નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા એક મહત્વની અપડેટ આપવામાં આવી છે. ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974માં જરૂરી સુધારાઓ કરવા માટે રચાયેલ સમિતિને અભિપ્રાય સૂચન મોકલવા બાબત મહત્વની જાહેરાત કરાઈ છે, જેમાં જણાવાયું છે કે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગરની રચના ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ 1972ની કલમ 3 હેઠળ થયેલ છે. અધિનિયમની કલમ 53 હેઠળ અધિનિયમની જોગવાઈઓના અસરકારક અમલીકરણ માટે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974 ઘડવામાં આવેલ છે, જેમાં જરૂર જણાયે વખતો વખત સુધારાઓ કરવામાં આવેલ છે. સદર વિનિયમો તથા તેના વખતો વખતના સુધારાઓ બોર્ડની વેબસાઇટ www.gsebeservice.com પર ઈ સિટીઝનના એક્ટ એન્ડ રૂલ્સ સેક્શનમાં તમે જોઈ શકશો. શિક્ષણ વિભાગના તારીખ 5/2/2025ના ઠરાવ ક્રમાંક CHHથી ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974માં જરૂરી સુધારાઓ કરવા સમિતિની રચના કરવામાં આવેલ છે, જેની પ્રક્રિયા ચાલુ છે. તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિનિયમો 1974માં જરૂરી સુધારાઓ અંગે રાજ્યના વિદ્યાર્થી, શિક્ષક, આચાર્ય, વાલી, સંચાલક મંડળ તેમજ શિક્ષણ સાથે સંકળાયેલ અન્ય વ્યક્તિઓને ઈમેલ આઈડી gshscbviniyam@gmail.com પર સૂચન અભિપ્રાય તારીખ 22/4/2025 સુધીમાં મોકલી આપવા જણાવવામાં આવેલ છે. નોંધ આપેલ છે, સૂચનો અભિપ્રાય મોકલનારે ફરજિયાત પૂરું નામ, હોદ્દો, મોબાઈલ નંબર, સરનામું વગેરે પૂર્ણ વિગત જણાવવાની રહેશે. અધૂરી વિગતના સૂચનો અભિપ્રાયો ધ્યાને લેવામાં આવશે નહીં. ધન્યવાદ.